નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના કરંજવેલ ગામે ભારે પવન ફૂંકાતા આશરે દસ જેટલા ઘરોના છાપરા ઉડી ગયા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કરંજવેલ ગામે ભારે પવન ફૂંકાતા આશરે દસ જેટલા ઘરોના છાપરા ઉડી ગયા હતા. બનાવને લઈ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટીને જાણ કરવામાં આવતા સર્વેની કામગીરી હાથ ધરાઈ હોવાની માહિતી બે કલાકે મળી હતી. વ્યારામાંથી પસાર થતી મીંઢોળા નદીમાં લીલ જામી જતા પાણી દૂષિત થતા સ્થાનિકો દ્વારા સફાઈની માંગ કરાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના રિવરફ્રન્ટ નજીક આવેલ મીંઢોળા નદીમાં લીલ જામી જતા પાણી દૂષિત થતા સ્થાનિક આગેવાનો અને પૂર્વ વિરોધ પક્ષના નેતા નીરવ અધ્વર્યુ દ્વારા સફાઈની માંગ કરવામાં આવી હતી, જે માહિતી ત્રણ કલાકે મળી હતી.
મારું નામ નીરવ અધ્વર્યુ છે. હું સામાજિક કાર્યકર્તા છું અને વ્યારા નગરપાલિકા વિસ્તારની અંદરથી જે આ મીંઢોળા નદી પસાર થઈ રહી છે એની જે દુર્દશા છે તે આપ નિહાળી શકો છો. હાલની અંદર ખાસ કરીને વ્યારા નગરપાલિકાના સમગ્ર વિસ્તારમાંથી આ પાણી નદીમાં છોડવામાં આવે છે, એટલે નદી પ્રદૂષિત થઈ રહેલી છે. અને એ સિવાય આપ જોઈ શકો છો કે જળકુંભી પણ એટલી બધી ઉગી ગઈ છે અને આને કારણે નગરજનોને પાણીની સમસ્યા પણ ઉદ્ભવે છે અને આ દૂષિત પાણી છે એનો ઉપયોગ પણ થઈ શકતો નથી. તો આ સંજોગોમાં ખરેખર સરકાર અને નગરપાલિકા ફક્ત તાઇફાઓ કરે છે, પરંતુ જે જરૂરિયાતની વસ્તુઓ છે તે કરતી નથી. તો અમે આપના માધ્યમથી સરકારશ્રી અને નગરપાલિકાનું ધ્યાન દોરીએ છીએ કે તાત્કાલિક ધોરણે અમારી આ નદીની સફાઈ કરવામાં આવે.
TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ચૌદ મિલીમીટર વરસાદ નોંધાયો. કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા વધી. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ જતા ખેડૂતોમાં ચિંતા વધી હતી, કારણ કે કમોસમી વરસાદ પડતા ખેતીના કેટલાક પાકો તેમજ કેરીમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ હતી. જેમાં ચૌદ મિલીમીટર જેટલો કમોસમી વરસાદ પડતા ખેડૂતોની ચિંતા વધી હતી, જ્યારે લોકોએ આકરી ગરમીમાંથી રાહત અનુભવી હતી, જે માહિતી ચાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના દેલવાડા ગામના સહકારી આગેવાનની રાઈસ મિલમાં એકવીસમી વાર પ્રમુખ તરીકે વરણી કરાઈ. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના દેલવાડા ગામે રહેતા સરકારી આગેવાન બળવંત રઘુ પટેલની અલ્લુ રાઈસ મિલમાં બિનહરીફ પ્રમુખ તરીકે એકવીસમી વાર વરણી કરવામાં આવતા વાલોડ તાલુકાના સહકારી અને રાજકીય આગેવાનો દ્વારા શુભેચ્છાઓ આપી અભિનંદન આપવામાં આવ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાં અજાણ્યા વાહને ઈંટના ભઠ્ઠા પર કામ કરતા મજૂર રાહદારીને અડફેટે લેતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાં આવેલ ઈંટના ભઠ્ઠા પર કામ કરતા મજૂર દીપક તુકારામ નિહાલ દુકાન તરફ પગપાળા જતા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટે લેતા શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં મજૂર રાહદારીનું મોત થતાં વ્યારા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી પાંચ પંદર કલાકે મળી હતી.
નિઝર તાલુકાના વ્યાવલ ગામની સીમમાં વીજપોલ રિપેર કરવા ગયેલા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનું કરંટ લાગતા મોત થયું. તાપી જિલ્લામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ઘોર બેદરકારીના કારણે વીજ કંપનીના કર્મચારીનું મોત નીપજ્યું છે, જેમાં ભારે પવનના કારણે ધરાશાયી થયેલા વીજપોલ રિપેર કરવા ગયેલા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનું કરંટ લાગતા મોત નીપજ્યું હતું, જેમાં હસમુખ પટેલ નામના કર્મચારીનું મોત નીપજતા લાઇન કઈ રીતે ચાલુ થઈ ગઈ એવા સવાલ હાલ ઉઠવા પામ્યા છે. ત્યારે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી જરૂરી બન્યું છે, જે માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગોલાણ ગામે પાણીની નવી બની રહેલી ટાંકી ધરાશાયી થતાં એકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગોલાણ ગામે નવનિર્મિત પાણીની ટાંકીને બોટમ સ્લેબ ધરાશાયી થતાં એક મજૂરનું મોત નીપજ્યું હતું અને બે જેટલા મજૂરોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વાલોડ ગામના પાદરફળિયામાં કારમાં આગ લાગતા અફરાતફરી મચી. સ્થાનિકોએ આગ પર કાબુ મેળવ્યો, જેને લઈ જાનહાનિ ટળી હતી. તાપી જિલ્લાના વાલોડ ગામના પાદરફળિયામાં સ્વિફ્ટ કારમાં અચાનક આગ લાગી હતી. બનાવને લઈ કારમાં સવાર લોકો સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી આવ્યા હતા. કારમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. બનાવની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી હતી. આગ લાગવાની સાથે સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો, જે માહિતી છ પંદર કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લાના પોખરણ ગામની સીમમાં કારના ચાલકે બાઇક પર સવાર દંપતીને અડફેટે લેતા બે પૈકી એકનું મોત થયું. તાપી જિલ્લાના પોખરણ ગામની સીમમાંથી બાઇક પર દંપતી પસાર થઈ રહ્યું હતું, જેને ઇકો કારના ચાલકે અડફેટે લીધા હતા, જેમાં બાઇક પર સવાર દંપતી અભિષેક વસાવે અને તેમના પત્ની શીતલબેન વસાવાને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે અકસ્માતના બનાવમાં શીતલબેનનું મોત નીપજ્યું હતું, જે માહિતી ચાર પંદર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.